સુરતના કતારગામ વિસ્તારમાં ઘર પાસે રમતી બે બાળાઓની છેડતી કરનાર આરોપીને કોર્ટે 3 વર્ષની જેલની સજા ફટકારી છે.
વાત એમ છે કે મૂળ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના વતની આરોપી કીર્તિકુમાર પુરુષોત્તમ પુંબડિયા ગત તારીખ 10મી જુલાઈ 2019ના રોજ પોતાના હીરો હોન્ડા મોટરસાયકલ પરથી કતારગામના ડીકેનગર સોસાયટી પાસેથી પસાર થયો હતો. ત્યારે મોહલ્લામાં રમતી એક 9 વર્ષની બે બાળાઓને રમતી જોઈને બાઇક અટકાવી બાળાઓની પાછળ જઈ શારીરિક અડપલા કરવા લાગ્યો હતો. બાળાઓએ તેનો પ્રતિકાર કરતા આરોપી ભાગી છૂટ્યો હતો. કતારગામ પોલીસે અજાણ્યા સામે પોક્સો એક્ટના ભંગનો ગુનો નોંધી તપાસ કરતા ફૂટેજના આધારે આરોપી કીર્તિકુમાર પુંબડિયાની ધરપકડ કરાઈ હતી.
ઘટનાની હકીકત એ મુજબ છે, 10/7/2019ના રોજ આ કામના આરોપી કિરીટકુમાર પરસોત્તમ ભુંડલિયા કતારગામ ડીકે નગર સોસાયટીના ગેટ પાસે જાહેરમાં પોતાની મોટરસાઇકલ લઈને પસાર થતો હતો. તે દરમિયાન તે જાહેર રોડ ઉપર ભોગ બનનાર રમતી હતી, તે જોઈને તેણે પોતાનું મોટરસાઇકલ ઊભું રાખી અને તેમણે ભોગ બનનારના પાછળના ભાગે, શરીરના પાછળના ભાગે અટપટા કરવા લાગેલ. તે વખતે તેમનો પ્રતિકાર કરતા તે ત્યાંથી ભાગી ગયેલો. જે અંગેનો કેસ નામદાર સેશન જજ શ્રી ઉપેન્દ્ર ભટ્ટ સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે તેઓને 354D અને પોસ્કો 1 હેઠળ તકસીરવાર ઠેરવી 3 વર્ષની સખત સખત સજા અને 10,000નો દંડ અને દંડ ન ભરે તો 3 માસની સાદી કેદની શિક્ષાનો હુકમ ફરમાવેલ છે.
કઈ કઈ દલીલોને માન્ય કોર્ટે રાખી?
નામદાર કોર્ટે ભોગ બનનારની જુબાની તેમજ તેમના વાલીની જુબાની અને જે આજે બનાવ છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયેલો તેની સીડી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ, જે નામદાર કોર્ટે ધ્યાને લઈ અને આરોપીને તકસીરવાર ઠરાવેલ છે.
જોકે આજરોજ આ કેસની અંતિમ સુનાવણી બાદ એપીપી જીતેન્દ્ર પારડીવાલાએ રજૂ કરેલા કુલ 28 સાક્ષીઓ તથા દસ્તાવેજી પુરાવાના આધારે કોર્ટે આરોપી કીર્તિકુમારને દોષી ઠેરવી 3 વર્ષની સખત કેદ અને 10,000નો દંડ તથા જો દંડ ન ભરે તો વધુ 3 મહિનાની સાદી કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.